તમારે જેટલો પહોળો સમાજ
પાલનપુર પચીસ માર્ચના રોજ ગણેશપુરા વિસ્તારના વોર્ડ નંબર અગિયારમાં આવેલા આઠથી નવ જેટલા મકાનોને બુલડોઝરો ફરી વળ્યા હતા. આ પીડિત પરિવારોને લોકોને ન્યાય મળે તે માટે કોંગ્રેસના ધારાસભ્ય અમૃતજી ઠાકોર અને ઠાકોર સમાજના આગેવાન નવઘણજી ઠાકોર આજે આ પીડિત પરિવારોની મુલાકાત પર પહોંચ્યા હતા. પીડિત પરિવારોને લોકોના ઘર ગેરકાયદેસર રીતે તોડવાના હોવાના આક્ષેપો કરતા ધારાસભ્ય અમરતજી ઠાકોર અને નવઘણજી ઠાકોર તેમની પડખે રહી આ લડતની સાથ આપવા માટેની ચોક્કસ ખાતરી આપી હતી.
આજે અહીંયા પહોંચ્યા છો, કેવી પરિસ્થિતિ છે?
આજે પાલનપુર અગિયાર નંબર વોર્ડના જ્યારે ઠાકોર સમાજ, માલધારી સમાજ, શ્રીમાળી સમાજના જ્યારે પચીસ ત્રણ બે હજાર પચીસના જ્યારે ઘર પાડી અને આ લોકોને બે ઘર કર્યા છે. આજે એટલી બધી દુઃખ અનુભવ થાય છે કે મહિલા તરીકે કે આજે જ્યારે ચૈત્ર મહિનો બેસતો હોય, જ્યારે બાર મહિનામાં એકવાર ચૈત્ર મહિનો આવતો હોય અને તમામ ઘરની બહેનો ઘર સફાઈ કરવી, કુળદેવીની પૂજા કરવી. આજે મને દુઃખ થાય છે કે આ નવ નવ સમાજની બહેનો ક્યાં એમની કુળદેવીની પૂજા કરી છે, ક્યાં ઘરનું સ્થાપન કર્યું હશે. આજે એક મહિલા તરીકે એક મહિલાઓનું દુઃખ અનુભવું છું કે હર હંમેશા આખા વર્ષનું જ્યારે કળકળાટ અને જ્યારે દુઃખ એ માતાજીના ચરણોમાં જ્યારે સ્થાપવાનું હોય, કોઈને કુળદેવીની પટલી ભરવાની હોય, કોઈને કુળદેવીનું નિવેદ કરવાનું હોય, એવા કપરા સમયમાં આ કલેક્ટર કે પ્રાંત હોય કે જે પણ સત્તામાં બેઠેલા હોય જેને આ ઘરવિહોણા કર્યા છે. આજે એક મહિલા તરીકે મહિલાની સહાયમાં વાત કરું છું કે જ્યારે મહિલાને બે ઘર કરો ને ત્યારે ક્યારે કુળદેવી પણ રાજી ના હોય અને મહિલાની જ્યારે ઓતેડી બળે ને ત્યારે જ્યારે આખું ગુજરાત પણ રાખ બળી જશે. જેને બે આ ઘરના બે ઘર કર્યા છે, જેને પણ આ ઓર્ડર કર્યા છે, જેને ઘરના બદલે ઘર આપ્યા વગર, એવું તો નિયમ હોય છે કે સામે ઘરના બદલે ઘર આપો, એવો નિયમ કર્યા વગર આમને બે ઘર કર્યા છે. આજે એક બેન તરીકે ખૂબ દુઃખ અનુભવાય છે. આજે હું પણ મારી કુળદેવીની સ્થાપના કરીને આવી છું અને આજે નવ નવ ઘરની મહિલાઓ એમની કુળદેવીની સ્થાપના પૂજા કર્યા વગર જ્યારે રોક અકળ કરતી ત્યારે ખૂબ દુઃખ અનુભવ થાય છે. અમારા સામાજિક આગેવાન કાંકરેજના એમએલએ અમરતજી આવ્યા છે, આજે નવઘણજી આવ્યા છે અને માલધારી સમાજના ઘણા બધા આગેવાન મને ઘણી બધી ફોન ટેલિફોનિકથી વાત કરી છે અને ખૂબ દુઃખ અનુભવ થાય. અડધું શહેર દબાણમાં છે પણ બિલ્ડર રાજ ચાલે છે છેલ્લા પચીસ વર્ષથી.
પચીસ વર્ષથી બિલ્ડરોએ સાહેબ અઢાર અઢાર ફૂટના રોડ પર બાંધકામ કરી દીધું છે. અડધું શહેર દબાણમાં છે, પણ કહેવાનું કે તારો ભાગ મારો ભાગ, તું આપે તો મારો ભાગ, તું ના આપે તો તારું દબાણ તોડું. આજે એક મહિલા તરીકે ચૈત્રી નવરાત્રિએ આહવાન કરું છું કે આ બાર એક ઘરની મહિલાઓની ઓતેડી કકડશે ને તો તમારા ઘરના પણ ઘર નહીં રહે.